ધારી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્માન ભાવ અંતર્ગત એક હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ હેલ્થ કેમ્પમાં એકસો કરતા પણ વધારે દર્દીઓએ લાભ લીધો હતો ત્યારે દર્દીઓના ચેકઅપ અંતર્ગત વિવિધ બીમારીઓનું નિદાન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં તજજ્ઞ ડોક્ટરો દ્વારા વિવિધ રોગોની વિશે માહિતી પણ આપવામાં આવી હતી અને આ કેમ્પને ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું હતું ઓકે સર આજ રોજ તારીખ છ બે બે હજાર પચીસના રોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધારી ખાતે આયુષ્યમાન ભવ મિશન અંતર્ગત હેલ્થ ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો હતો જેમાં અંદાજે એકસો પાંત્રીસ જેટલા લાભાર્થીઓએ દર્દીઓએ લાભ લીધેલો છે અને અમેલી શાંતાબા મેડિકલ કોલેજમાંથી વિવિધ વિભાગના તજજ્ઞો ડૉક્ટરો આવેલા છે ફિઝિશિયન વિભાગ સર્જિકલ વિભાગ બાળકોના ડોક્ટર છે ગાયનેકોલોજીસ્ટ છે સાયકટ્રીસ્ટ છે દાંતના ડોક્ટર છે સર્જન છે સાયક્રિક ડૉક્ટર છે એ રીતે અત્યારે હજુ કેમ્પ ચાલુ છે